વડોદરા શહેરમાં આવેલ ભૂતડી ઝાપા હુજરત પાગા પાસે અનાજ પુરવઠાની કચેરી ખાતે આજ રોજ હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેશનકાર્ડ તેમજ શિષ્યવૃત્તિ યોજના હેઠળ લાભ લેવા માટે KYC ફરજિયાત કરાવવું પડે, તેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. સાથે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ કરીને જાહેર જનતાના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વેડફાઈ રહ્યા છે તેવા આક્ષેપો કર્યા હતા. સાથે જ જણાવ્યું હતું કે ઇલેક્શન સમયે નેતાઓ દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે, ત્યારે આજ રોજ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો પણ હાજર ન હતા. અનેક લોકો KYC માટે નાના નાના ભૂલકાઓ સાથે મહિલાઓ, સિનિયર સિટીઝન સાથે વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની સુવિધા સાથે બેસવા માટે ખુરશી તેમજ મંડપની પણ વ્યવસ્થા ન હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાનગતિ વેઠવી પડી રહી છે. તેવા તંત્ર દ્વારા વધુમાં વધુ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સ્ટાફ વધારવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
नहीं करने के मैडम की કેમ दो तीन धक्के खा लिए।
વડોદરા શહેરમાં આવેલ ભૂતડીઝાપા જે હુજરત પાગા પાસે જે રેશન કાર્ડમાં સાથે સાથે શિષ્યવૃત્તિની અંદર જે KYC માટે જે હજારોની સંખ્યામાં લોકોની લાઈન જોવા મળે છે. હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી નાના નાના ભૂલકાઓ સાથે જે કહેવાય છે કે મહિલાઓ જે અહીંયા ગાડી લાઈનમાં ઊભી રહી છે. એટલે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું છે તદ્દન ફેલ સાબિત થયું છે. ગઈકાલે પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કરી અને કોર્પોરેટરો, ધારાસભ્યોએ વાહવાહી કરી હતી, પરંતુ હાલમાં જે જગ્યા ઉપર જે લોકો લાંબી લાંબી કતારોમાં લાઈનમાં ઊભા છે તેઓ માટે પાણીની સુવિધા નથી, મંડપની સુવિધા નથી, કોઈ જાતની ખુરશી બેસવા વ્યવસ્થાની સુવિધાઓ નથી. એટલે ખાસ કરીને જ્યારે વોટ લેવાનો હોય છે ત્યારે આ જ કોર્પોરેટરો અને આ જ ધારાસભ્ય જે કહેવાય છે કે વોટિંગ બૂથ લગાવતા હોય છે, ટેબલ ખુરશીઓ લગાવતા હોય છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે આપણા સ્ટાફની પણ જે વધારો કરવાની જરૂર છે. એટલે આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જેટલી પણ બેદરકારીઓ જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે તમામ રીતની સુવિધાઓ, સવલતો આપવામાં આવે તેવી અમારી માંગ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.